દોસ્તો, આજે મળીએ ભુજના એક વિશેષ નાગરિકને, સુરોના શોખીન એવા કોણ છે આ ભાઈ અને સવાર સવારમાં અત્યારે શું કરવા નીકળ્યા છે? ચાલો આપણે એમના જીવન વિશે જાણીએ. આપનું શું નામ છે?
મારું નામ ખીમજીભાઈ,
ખીમજીભાઈ. ક્યાં રહ્યો છો તમે અને શું કામ કરો છો?
રામનગરી. ફોટા વેચ્યો ફુગા.
એટલે કે ફોટા, એટલે કે ફુગ્ગા વેચો છો. અચ્છા, અત્યારે છે નહીં પણ ફુગ્ગા વેચો છો. તો અત્યારે સવાર સવારમાં ક્યાં નીકળ્યા આ સાયકલ ઉપર?
અત્યારે આવે તો ચાય લેવા, ચાય લઈને પછી જઈશું લગનવાડી.
ચાય લેશો, પછી લગનવાડીમાં જશો.
હા
લગનવાડીમાં શું ફુગ્ગા વેચવા માટે જશો?
હા, અહીંયા ફુગા વેચવા માટે
બરાબર. આ જે નવી નવી સાયકલ છે તમને કેવી રીતે મળી?
તો અણસારામાંથી મળી.
કેવી રીતે મળી?
આઈસીઓ રહ્યો ને,
કેસીઆરસી.
હા, કેસીઆરસી.
કેસીઆરસીમાંથી આ તમને સાયકલ મળી. એમાં તમને એક સર્ટિફિકેટ આપવું પડ્યું અને એ પછી તમને એ લોકોએ સાયકલ મફત આપી.
હા, સાયકલ.
બરાબર. તમે નાનપણથી જ તમને આ તકલીફ છે?
હા, નાનપણ.
કેવી રીતના તમે મોટા થયા ત્યારે તમારું ભણતર કેવી રીતના થયું?
એટલે ના, ભણતર કંઈ જ નહીં.
ભણવા ગયા કે નહીં? ભણતર ના ગયા. અને તો શું શીખ્યા તમે?
ખાટલા ભરી લઉં,
શું શું કામ કરો છો?
ખાટલા કાઢી લઉં.
ખાટલા ભરો છો.
હા, ને ફુગા વેચી લઉં.
હા, પછી બીજું? ફુગ્ગા બનાવો છો અને વેચો છો. ખાટલા ભરવાનું ક્યાંથી શીખ્યા તમે?
બાપાએ શીખડાયેલા.
પપ્પાએ શીખવાડ્યું તમારે? તમારા પપ્પા શું કામ કરતા?
બાપા પહેલાં ફ્રૂટનો ધંધો કરતા હતા.
શેનો ધંધો? ફ્રૂટનો. બરાબર. અને તમે ખાટલા ભરવાનું શીખ્યા અને ફુગ્ગા વેચવાનું શીખ્યા. તો ખાટલા ભરવાનું કામ તમે ક્યારે પહેલાં કર્યું છે કે નથી કર્યું?
કર્યું.
કર્યું છે. તો અત્યારે એ કામ ચાલુ છે કે ના?
ના, અત્યારે તો ચાલ આવે તો ભરીએ, ના આવે તો
આવે તો ભરો. ક્યાંથી કામ મળે ખાટલાનું?
એ તો ખપે આવે, બધા દઈએ લેવા.
એટલે તમે ખાટલો ભરી આપો કે એની આખે આખો ખાટલો બનાવીને આપો?
ના, એ બધું એમનું, આપણું કંઈ નહીં, ખાલી હા હા
એ બધું લઈ આવે, પાટી લઈ આવે, ખાટલો લઈ આવે, પછી તમને આપે કે આ ભરી આપો, એટલે ભરવાનું થાય.
હા હા.
તો એ જે કોઈ લાવે તો ભરી આપો. એટલે એવું કોઈ કંઈક કામ થોડું થોડું મળતું રહે. કેટલા કેટલા ભરતા હશો તમે મહિનામાં એવા ખાટલા?
એ તો ત્રણ એક ખાટલાના ત્રણસો રૂપિયા લઈએ.
ત્રણસો રૂપિયા મળે તમને એક ખાટલાના. અને ભૂકંપ વખતે શું હાલત હતી તમારી?
જો
ભૂકંપ વખતે શું થયું હતું?
ભૂકંપ વખતે તો કંઈ નથી હાલ્યા, તો એવો તો કાંઈ ધંધો જ નહોતો.
ભૂકંપ વખતે ધંધો નહોતો. ભૂકંપ વખતે ક્યાં હતા તમે?
અહીંયા રામનગરીમાં
રામનગરીમાં જ હતા. એ વખતે તમારા મકાનને કોઈ નુકસાની થઈ હોય?
મકાન તો છે જ નહીં, ઝૂંપડો છે,
તમારું ઝૂંપડું છે અને એ કારણે એમાં કોઈ નુકસાની નહોતી થઈ. ઘરને કોઈ જાનહાનિ થઈ હોય? તમને કોઈ સરકારી મદદ મળી હતી એ વખતે?
નહીં મળે,
નહોતી મળી. બધાને રોકડા રૂપિયા આપતા હતા, એ રોકડા પણ નહોતા મળ્યા.
આપણે કાંઈ નહીં મળે.
તો પછી ત્યારે તમે ધંધામાં કેવી રીતના બેઠા થયા પાછા? ખાવા પીવાનું કેવી રીતના થયું?
માગીને છેલ્લે ઘર લીધો હોય
છેલ્લે માગવું પડ્યું, પણ સરકાર તરફથી કંઈ મળ્યું નહીં.
નહીં મળે.
બરાબર. અત્યારે કોણ છે તમારા પરિવારમાં?
મમ્મીએ બે ભાઈ, બે ભાઈને તો પરણાવી નાખી, એ અલગ થઈ ગયા.
મોટા છે તમારાથી બંને?
હા,
એટલે અત્યારે તમારા લગ્ન થયા છે?
ના
તમારા લગ્ન નથી. તમે તમારા મમ્મી સાથે રહ્યો છો.
ના, મમ્મી સાથે.
તમારા મમ્મીની શું ઉંમર હશે?
મમ્મીની ઉંમર
મોટી ઉંમરના છે ઘણા,
હા, સાઠ સાઠ.
સાઠ પાસઠ હશે કે મોટી ઉંમરના હશે. તો એ કંઈ કામ કરે છે કે ના?
એ ફળનો ધંધો કરે, ફળોટનો.
શેનો ધંધો? ફ્રૂટનો ધંધો. એટલે ફળ વેચે છે લારી ઉપર કે ક્યાંય ઊભીને
હા, ના, લારી ઉપર ફેરી મારે,
ફેરી મારે છે. બરાબર. અને તમે ફુગ્ગાનું કામ કરો છો. તમે એકલા જ છો કે બીજું કોઈ તમારી મદદમાં હોય ફુગ્ગા માટે?
બીજું કોઈ નહીં.
હમણાં ત્યાં ફુગ્ગા મોંઘા કેમ થઈ ગયા છે આટલા બધા?
ના, ફુગા હું માર્કેટમાંથી ભાવ વધારે તો પછી અહીંયા.
કારણ કે પહેલાં જે ફુગ્ગા બે બે રૂપિયાના રૂપિયાના મળતા એ હવે દસ રૂપિયાને વીસ રૂપિયાને એવો ભાવ થઈ ગયો છે.
હા
એનું શું કારણ છે?
હા, એટલે હું હું માર્કેટમાં વધી ગઈ ને સામે.
અને આ લાકડી કેમ બદલાઈ ગઈ? પહેલાં આપણે લાકડાની વાપરતા, હવે પ્લાસ્ટિકની વાપરીએ, એનું શું કારણ?
હા હા, એ પહેલાં લાકડાની બાંધતા હતા, પ્લાસ્ટિકની આવે.
ના, એટલે એને ભાવમાં કોઈ ફરક છે? લાકડાની બાંધો શું ફેર પડે?
લાકડામાં શું કે છોકરા માનતા નહીં.
લાકડા છોકરાને ગમતી નથી લાકડાની, એટલે ઓછા વેચાય.
હા, ના, હા, ઓછા વેચ ભાવમાં આ મૂંઘો પડે અમને.
તો ભાવમાં કયો મોંઘો પડે, આ કે ઓલો? આ પ્લાસ્ટિકની લાકડીવાળો મોંઘો પડે, લાકડાની લાકડીવાળો કરો તો સસ્તો પડે.
એ સસ્તો પડે.
હમણાં પેલા ગુડ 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 વાગે એવા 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 કેમ કોઈ નથી બનાવતું? એ નથી બનાવતું, લારી લપ્પા નથી બનાવતું, એ કેમ નથી બનાવતું કોઈ?
એ હતા કોઈ નહીં બનાવતું, જેમ કોઈ બનાવવાવાળા રહ્યા નહીં.
એ બનાવવાળા રહ્યા જ નથી.
ના, હા
પેલા ખબર ઘૂઘરાવાળા આવતા, ઘૂઘરાવાળા આવતા, પછી દોરી બાંધીને અંદર પાણી ભરીને ઉછાળવાના ફુગ્ગા આવતા, એ એ બધું નથી.
હા, એ એ કોઈ નહીં.
અચ્છા, સંક્રાંતિ વખતે શું કરો તમે?
સંક્રાંતિ વખતે ઓલા લઈ આવીએ ફુગા.
ખાસ અલગ જાતના ફુગ્ગા લાવો. સંક્રાંતિ વખતે કેવો થાય વકરો તમને?
એ તો જેવો જેવો ઘરાક.
એટલે સારો ધંધો હોય ત્યારે ઘણા બધા વેચાય ત્યારે.
હવ,
બરાબર. ભુજ તમને કેવું લાગે છે ગામ?
ભુજ તો ભુજ જ છે ને આપણું.
ભુજ સારું લાગે છે?
હા,
ભુજમાં શું સુધાર કરવાની જરૂર છે એવું તમને લાગે છે કંઈ?
જો ભુજમાં તો વિચાર એવો લાગેલો હોય કે આપણાને ગરીબ માણસ હોય ને એને કોઈકની સહાય કરો.
કોઈ પણ ગરીબ માણસને સહાય કરવી જોઈએ બધાએ, એવું.
હા હા, જો આપણે જો અમને પૈસા મળે રહી અમને નહીં મળતા.
શેના પૈસા નથી મળતા તમને?
સરકારી પૈસા અમને મળે રહે ને એ અમને નહીં મળતા, એ જ ખબર નહીં.
હા, તો કેમ નથી મળતા?
હવે જન્મ તારીખ ખબર, જન્મ તારીખ ક્યાંથી કાઢો? ઘરે જન્મ થયો હોય.
ઘરે જન્મ છે એટલે તારીખ નથી તમારી પાસે, એટલે તમારે કંઈ સરકારની સહાય નથી મળી શકતી.
ના
બરાબર. આ સરકારની યોજના પ્રમાણે પેલો મફત ગેસ મળે એ મળ્યો છે તમને?
ના, એ લીધું જ નહીં અમે.
બરાબર. તો મફત ગેસ મળે છે એવી ખબર છે તમને?
હા, એ તો ખબર છે, પણ હા, ના,
મફત છે ગેસ કે ના? ગેસ મફત નથી? તો બધા કહે છે ને મફત છે ગેસ, તમે લીધો નથી, ખબર નથી.
એ ખબર નહીં. હવે અમે લીધો નહીં એટલે અમને ખબર નહીં.
પછી સરકારી મકાનની કોઈ યોજના તમને મળી હોય?
ના,
નહીં. તો સરકાર તરફથી ધરતીકંપ વખતે કે બીજી કોઈ રીતે તમને અત્યાર સુધી કોઈ સહાય મળી નથી.
નહીં.
અને એમાં એક વસ્તુ એ નડે છે કે તમારું જન્મપત્રી નથી, જન્મની તારીખ નથી, એટલે તમને જે કંઈ સહાય મળવી પડે એ નથી.
હા,
બરાબર. આગળ ઉપર તમે શું કરવા ધારો છો? કંઈ ધંધામાં કંઈ ફેરફાર કરવા માગો છો?
આગળ તો હવે ભગવાન જેવો દાતાર.
બરાબર. અને લગ્નનો શું વિચાર છે?
એ હજી અમારા સમાજમાં, જો અમારા સમાજમાં અહીંયા જ્યારે નહીં હતા,
સમાજમાં
અમારા સમાજમાં અહીંયા જડતું નહીં ને, અમારા જેવો ના જડે.
જલ્દી જલ્દી વ્યક્તિ મળતા નથી. બરાબર.
Good morning sir.
બરાબર.
અમારે એવું અહીંયા દોડતું ના જરે, ડરી જાય તો ધીમે ધીમે જરે.
બરાબર. એટલે ટૂંકમાં થશે તો કરશો ખરા.
હા,
બરાબર. ખૂબ ખૂબ આભાર તમારો વાત કરવા માટે અને ખૂબ ખૂબ શુભેચ્છા.
બસ.
તમારી આવીને આવી સરસ મજાની ગાડી ચાલતી રહે અને આવું સરસ સંગીત વગાડતા તમે ગામમાં બધાને ખુશ કરતા ફરો એવી ખૂબ ખૂબ શુભેચ્છા.